રાજ્યમાં જૂનાગઢ શહેરમાં એક તબીબી ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધાના થાપા તૂટી ગયેલા ગોળાને માત્ર સાત મિનિટમાં જ બદલવામાં આવ્યો હતો. પંચોતેર વર્ષના વૃદ્ધાને લોકલ અને એનેસ્થેસિયા આપીને ઓપરેશન સક્સેસફુલ કરવામાં આવ્યું હતું. આજ ઓપરેશન કરનાર જૂનાગઢના યુવા તબીબ ડોક્ટર કેતન પરમારે Praveg TV સાથે ખાસ વાતચીત કરી હતી.
જૂનાગઢની સિવિલ હોસ્પિટલે વધુ એક સિદ્ધિ હાંસિલ કરી છે. મહત્વનું છે કે નિષ્ણાંત તબીબ દ્વારા એક વૃદ્ધાને લોકલ એનેસ્થેસિયા આપીને મિનિટોમાં જ તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જે સક્સેસફુલ રહ્યું છે. ત્યારે આપણે આપણી સાથે જોડાયા છે જૂનાગઢ સિવિલ હોસ્પિટલના ડૉક્ટર કેતન પરમાર, તેમની સાથે જ સીધી વાતચીત કરીશું. ડૉક્ટર કેતન, ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકલ એનેસ્થેસિયા આપીને જ ઓપરેશન કરવામાં આવ્યું છે. શું પરિસ્થિતિ હતી વૃદ્ધાની અને કયા મુદ્દે તેમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું?
એમની ઉંમર હતી સેવન્ટી ફાઇવ યર્સ ઉંમર હતી. એમને ઓલરેડી બીપી, ડાયાબિટીસ ને બધું હતું. એમાં એનેસ્થેસિયા આપો તો એમાં જીવનું જોખમ ને બધું રહી શકે એમ. બટ આ મેં અરે જે રીતે મેં ઓપરેશન કર્યું છે લોકલ એનેસ્થેસિયા, એ આખા કે વર્લ્ડમાં કે ફર્સ્ટ ટાઈપનું ઓપરેશન છે. અને અત્યારે કે સાવ સાવ વૃદ્ધાની કન્ડિશન એકદમ સ્ટેબલ છે ને અત્યારે એકદમ ચાલે છે અત્યારે ઘરે, કંઈક તો કંઈ કોમ્પ્લિકેશન વિના.
વૃદ્ધાની વાત કરવામાં આવે તો તેમની ઉંમર કેટલી હતી અને તેમને શું સમસ્યા થઈ હતી ત્યારે તેમનું ઓપરેશન કર્યું હતું?
એમની ઉંમર હતી સેવન્ટી ફાઇવ યર્સ હતું અને એના ફ્રેક્ચરમાં હતું નેકોફીમર ફ્રેક્ચર હતું.
ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકલ એનેસ્થેસિયા અને જે રીતે બીજું એનેસ્થેસિયા છે તે બંનેમાં ડિફરન્સીસ શું હોય છે?
આમ જોતાં નોર્મલી પગ ખોટા કરવા પડે છે ને, એમાં છ કલાક સુધી પેશન્ટને ભૂખ્યા પેટે રહેવું પડે છે અને પ્લસ બધું ફિટનેસ, મેડિસિન ફિટનેસ ને બધું ઓછામાં ઓછા ત્રણ કે ચાર દિવસનો ટાઈમ લાગતો હોય છે. પરંતુ આ ટાઈપના ઓપરેશનમાં એક કલાકની અંદર તમે ઓપરેશન લઈ શકો છો. એ બી કંઈ ફિટનેસ કેવી રીતે કંઈ જરૂર પડતી નથી.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે વર્લ્ડમાં પહેલી વખત આ રીતે ઓપરેશન કરવામાં આવ્યું છે, બીજા તબીબની વાત કરવામાં આવે તો તે આ જ ઓપરેશન જે રીતે તમે કર્યું છે બીજા તબીબો દ્વારા કેવી રીતે કરવામાં આવતું હોય છે?
એમ નોર્મલી પગનો કે ખોટા કરીને કરવામાં આવતું હોય છે, કારણ કે આ રીતનો કેસ તો મેં તો ક્યારેય જોયું નથી અને ક્યારેય એકે વર્લ્ડમાં ક્યારેય ડોક્યુમેન્ટેશન બી થયેલું નથી.
બિલકુલથી, એટલે કે ડૉક્ટર કેતન સાથે આપણે જે રીતે વાતચીત કરી તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે રીતે સિત્તેર વર્ષીય વૃદ્ધા હતા અને તેમનું લોકલ એનેસ્થેસિયા આપીને તેમની ઓર્થોપેડિક સર્જરી જે હતી તે સક્સેસફુલી ગણતરીની જ મિનિટોમાં પૂર્ણ કરવામાં આવી હતી, જે વર્લ્ડમાં પહેલી વખત આ રીતનું ઓપરેશન જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે હવે જે લોકલ એનેસ્થેસિયા છે તે આપીને ઓપરેશન સક્સેસફુલ બનવા બનાવવું આ એક મોટું ઉદાહરણ છે. કેમેરામેન આકાશ સાથે માનસી પટેલ, Praveg TV, અમદાવાદ.